ભાતેજી મિત્ર મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે ઠેકરનાથ રોડ સ્થિત હરિહર એપાર્ટમેન્ટ પાછળ નાગેશ્વર મહાદેવ મંદિર નજીક વસંત પંચીના વસંત પંચમીના શુભ પાવન પર્વે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો શહેરના ઠેકરનાથ રોડ સ્થિત હરિહર એપાર્ટમેન્ટ પાછળ આવેલા નાગેશ્વર મહાદેવ મંદિર પાસે નાગેશ્વર મહાદેવ તથા ભાતીજી મંદિર તરફે ભાતેજી મિત્ર મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે મહાસુદ પાંચમને વસંત પંચમીના શુભ પાવન પર્વે મહાપ્રસાદીનું આયોજન હરીશભાઈ gaharની આગેવાનીમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ મહાપ્રસાદીમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી લાભ લીધો હતો આ કાર્યક્રમમાં કોણ આવ્યું છે આ મહાકાળી મંદિરનો કાર્યક્રમ છે 2024 ની અંદર અમે મહાકાળી સ્થાપના કરી હતી 3 દિવસે અયોધ્યામાં આયુધ્યામાં રામ મંદિર સ્થાપના કરી હતી અને એ દિવસોએ મહાકાળી સ્થાપના કરી જે આજ સુધી અમે ગર્જનાઓ કરીએ છીએ જે કેટલા વર્ષોથી આ સ્થાપના કરવામાં આવે છે ને અને જે કાર્યક્રમો કેટલા વર્ષોથી છો તમે આમ તો ઘણા પાંચસો વર્ષ પહેલાથી પણ બે હજાર ચોવીસથી રેગ્યુલર ચાલુ છે ભક્તો કેટલું જે આમંત્રણ આપ્યું કેટલા લગભગ સાતસો આઠસો મહાવેદર કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે આ વારસિયાની પાછળ આપનો પરિચય હું